એમ નહીં, આ બાયડી ઘડી કઈ પોરો નથી દેતી. ઘડીક કે છે તમે સાણ વાસીદું કરો, ઘડીક કે છે પોદળા ઢળો. હવે જાતી જિંદગી મારે તો ઉપાધિનો પાર નથી. હવે હું કરું ને મને નથી સમજાતું. હવે મારી કઠણાઈ છે આ બધી, બીજું કાંઈ નથી. હું
એ આ ધણીને બળજાને નીંદ નાખવાનું કીધું ને પોદળા ઢહેર્યા. શું કરો છો તમને કહું છું? એ બેરા તમને કહું પણ આ મુઈ bero સાંભળતો જ નથી. જ્યારથી આ bero થયો ને ત્યારથી મારી જિંદગીની પત્તર રગડાઈ ગઈ. પણ એ બેરા તમને કહું પણ સાંભળો તો ખરા,
શું કે
મેં તમને આ બળજા નીર નાખવાનું કીધું તું.
શું
એ બળજા નીર નાખવાનું કીધું તું.
નીલ નાખવાની હતી
હા, અને આ હું પોદળા ઢહેડવા મંડી પડ્યા?
તે તે આ નતું કીધું
ના, એમને નાખીને પાણી બાણી પાવ તો એમ કીધું.
તો તારે પેલા કહેવું પડે ને મને.
હે ભગવાન, તમને કઈ કઈ તો મારા ગરું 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 નું રાંગડા તાણી તાણી મારા અવાજ બેહી ગયો. હવે તો
કોણ ઘરે આવ્યું?
કોઈ ઘરે નથી આવ્યું, ઘરે કોઈ નથી આવ્યું. નીંદ નાખો.
કોને
એ બળજા જેવા બળજાને કહું છું.
રાખવાના છે, વેચી નથી દેવાના. ના પાડ દે.
હવે મારે કેવું શું? એ વેચવા નથી જવાનું કીધું. હવે આમને હું કરું? આ બળજાને તો એમ થાય કે એક મારું ઢેફો. ઓલું નીન કેમ મીક્યું? એ તમને કહું, એ તમને કહું પણ નીન ઓલું નીન લાઈને આ બળજાને નાખો જરીક.
દરવાજો વાંક્યો છે.
એ દરવાજો નથી વાંકવાનું કેતી, નીન નાખવાનું કહું છું.
હવે હળવી બોલ લે, સાંભળું છું, હું થોડો bero છું.
તમારથી મોટું કોઈ બેરું છે જ નહીં અહીંયા.
નીંદ નાખવાની છે ને?
એ હા
હા, એ નાખી દઉં છું.
હા, એમ
તું જા વાડીએ.
વાડીએ જવાનું છે મારે.
હા, પેલી ગાયું ધોવાની છે.
એ તો તમે નહીં જાઓ, તમે નહીં જાઓ.
હા હા, એ બધા આવે તઈની વાત થઈ.
અરે કોણ આવવાનું છે?
તું કેસ ને એ આવે છે
મારા ભગવાન આવે છે અહીંયા આગળ? અહીંયા કોઈ નથી આવતું.
કોણ?
વાડીએ જવાનું છે, જવાનું છે.
દાડીએ? તારે નથી જાવું દાડીએ?
મારે દાડી કરવાની? હું દાડીએ નથી જવાની.
અરે તા તું દાડીએ નો જાય, હું બેઠો છું, બધી જમીન આપણી છે.
હા, હું એ જ કહું, હું દાડીએ નથી જવાની.
હું તને ના પાડું છું, કઉ છું નથી જવું દાડીએ, તોય જવાનું ક્યાં?
એ બેરા દાડીએ નથી જવાનું કેતી, હું દાડીએ નથી જાવું મારે. એ હારું, હું વાડીએ જઈ આવું.
દાડીએ નથી જવાનું,
અરે વાડીએ કહું છું, વાડીએ જઈ આવું.
મેં ના પાડી ને તને.
હે ભગવાન, હું વાડીએ જી આવું એમ કહું છું, વાડીએ જી આવું.
દાડીએ નથી જાવું, આ બધી જમીન આપણી છે.
હું જવાની છું.
લે તને ના પાડીને
પણ હું ડાળીએ નથી જાતી, હું વાડીએ જાઉં, વાડીએ.
વાડીએ નથી જવાની એમ? હે
હું વાડીએ જાઉં, ડાળીએ નથી જવાની. હું ડાળી નથી જવાની.
વાડીએ વાડીએ તો જાવું જ પડશે.
હા, હું વાડીએ જાઉં, ડાળીએ નહીં જાઉં.
તારા બાપાએ જેદી તને દીધી ને તેથી પૂછ્યું તું જમીન છે, મેં હા પાડી.
હા, તો
આજ તું વાડીએ જાવે ના પાડે?
હું વાડીએ જાઉં, ડાળીએ નહીં જાઉં. હું ડાળીએ નહીં જાઉં, હું નથી જવાની.
કેવી કેવી વાડીએ નથી જતી? ધોકા ભેગી પાડી દે તારા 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 નકો હમણે એમ નહીં.
એ પણ સાંભળતો જ નથી. એક તો બેરો છે ને સાંભળતો નથી, ઉપરથી મગજ ખાય મારું, મારું મગજ તમાર પાછળ માર રાડ્યો.
લે મને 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 ના પાડે મને.
એ પણ મારું આયા ગળું બેહી ગયું તમાર પાછળ રાડ્યો નાખી નાખી.
તો તારા બાપાને જમીન હું કરવી હતી? જેદી દેવાય નહીં હતી તેથી પૂછતા હતા કે જમીન છે, જમીન છે. હવે તારે વાડીએ નથી જવું?
એ તો વાડીએ જવાનું જ કહું હું.
હા નો જા, હાલ જોવું છું વાડીએ કેમ નો જા? હાલ હાલ વાડીએ કેમ નો જા?
હું જઉં છું તે પણ
કઈ કેવી તકે વાડીએ નહીં જા. હાલ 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 તું હાલ
આ બેરો ને તો બેરો જ રહ્યો હાવ.
હાલ હાલ
એ હું વાડીએ જ કહેતી હતી આવવાનું, પણ આ સાંભળે તો ને.
હાલ વાડીએ નથી જવું કે લે વાડીએ નથી જવું.
અરે પણ હું વાડીએ જવાનું કહેતી હતી, ભલા માણસ, વાડીએ જવાનું કહેતી હતી.
કા ના પાડતી હતી ને લાવ્યો ને
અરે હું ડાળીએ જવાનું ના પાડતી હતી, વાડીએ આવવાનું તો કહેતી હતી.
દાડીએ તો તને જવા નથી દેવાની.
આ મુવો તો પણ ક્યારે સુધરશે તે જન. હું એમ કહું થોડાક ધાણા છે ને તો ધાણા વીણી લઉં, સાંજે દાળ બાળ બનાવતો અંદર નાખા ચાલે, ધાણા વીણી લઉં.
એટલે આ સાણા શું કરવા તારે અત્યારે?
અરે સાણા નથી જોઈતા, ધાણા લઈ લઉં.
સાણા નથી વીણવા, લાકડા
ઓ મુઈ બેરા બેરા બેરા, ધાણા વીણી લઉં.
ઠીક ધાણા વીણી લઉં.
હા,
હા તે લઈ લે પણ એમ બોલ લે.
એટલે એટલે બોલું તો હું બોલું છું ને ક્યાંની રાગડો તો તાણું છું તમારા આગળ.
હા લઈ લે, આપણા જ છે, લઈ લે, આપણા આપણા લઈ લે લઈ લે.
હા, તે આપણી વાડીમાં આપણા જ હોય કે બીજાના ઓલા બાજુવાળાના ના હોય.
હા લઈ લે.
આગળ
અને આપણે ઓલા જીરુમાં જવાનું, પાણી વાળવાનું છે, પાણી
જીરુમાં જવાનું. હા, તે પાણી વાળવા તમે જજો, હું ધાણા વીણીને ઘરે જઈશ પછી.
હજુ તાર નહીં જવું.
હું આવું છું ધાણા વીણીને આવું છું જોડે. એ ભલા માણે હું આવું છું. અરે
હાલ પછી લઈ જે, પેલા હાલ.
ધાણા વીણી લઉં. હાલો તો.
આ આ રહ્યા ને આ હા આમાં આમાં પાણી વાળવાનું છે.
હા, આમાં પાણી વાળવાનું છે ને?
અરે હું મેળવું નથી, પાણી વાવવાનું, પાણી પાણી.
હા, તે હું પાણી વાળવાનું કહું, પાણી વાળવાનું કહું, પાણી વાળવાનું કહું.
પાવડો લઈને આયા? પાવડો લાયા?
પાવર આવે ને પાવર એટલે પીન પાડજે.
હા હા. અરે પણ રાડ્યો ના નાખશો, હું બેરી નથી, તમે બેરા છો. પણ પાવર નહીં, પાવડો લાયા પાણી વારવા પાવડો.
કોને પાડી દીધો?
માર ભાઈને પાડી દીધો, કોઈ નથી પાડ્યો. પાવડાની વાત કરું, પાણી વારવા પાવડો જોશે ને?
પાવડો પાવડો હા એ આયે શેઠે પડ્યો છે.
હા પાવડો. અચ્છા સારું, આગળ જોવાનું છે કઈ?
હા હા તું જા પીન પાડજે.
એ હા, હું પીન પાડી લઈશ.
કોને પાડવાનો છે?
તમને પાડવા છે હવે તમારે, હવે એક જ બાકી રહ્યું, તમને પાડું.
ઓલો ગલોપ રહ્યો ને ગલોપ, એ ચાલુ થાય ને એટલે પીન પાડજે હો.
હા હા હા, તમને હાથ કરવાનો છે પાણી ચાલુ કરવું એટલે?
હા હાલ હું આવું હાલ. આ એક તો
આ બેરો ક્યાં સાંભળશે, પણ હું હાથ પડીશ તોય.
આ મારું કીધું જ નથી કરતી, મારું સમજતી જ નથી. હાલ હું આવું હાલ હાલ
આજ લગીન હું બોલી એ તમે કઈ સમજ્યા?
હાલ હાલ હાલ.
તો હું તમારું સાંભળું? બેહો હવે ઘડીક પોરો ખાવા દો, તમારી પાસે રડો પાડી પાડીને થાકી જવાય છે. હું પાણી પી આવું અને તમારા હાથો ભરતી આવું.
તું તું મારી રાણી જ છું ને.
એ તો હું શું જ બાપલા, પાણી ભરતી આવું ગરું સુકાઈ ગયું.
હા હા તારા હમ બસ, તું મારી રાણી છું બસ, બીજી કોઈ નહીં.
હા એ તો હું છું જ. હું પાણી લેતો, પાણી પીશો? પાણી, હા પાણી.
હા પાણી પાણી પીવું, પાણી લેતી.
બેરો તો કઈ બેરો છે, પણ આવો બેરો મળ્યો હાવ.
મારું દીકરું જીરું વાયું છે, ફૂટી ગયું છે. જીરું સારું થાય ને તો સારું છે. બાયડીને આમ તો આમ આમ રાજી કરી દઈશ મારે. હે ભોળાનાથ.
એ લ્યો પાણી પી લ્યો અને નિરાત ખાવ જરીક. અને પાવર છે ને આવ્યો નથી ને તો મોડેકથી ખેતરમાં જજો વાડીએ.
કોને? હા
પાવર નથી ઘરમાં. એ બેરું, પાવર નથી ઘરમાં.
હા ભૂળો છો પણ ધીમું બોલ ને.
સાંભળો છો?
હા
સાંભળો છો તમે? સાંભળો છો? કાંઈ નથી સાંભળતો ને સાંભળું છું. લ્યો બોલ્યા. ઘરે ઉતરે છે ને પાછું પાણી? પાણી હા
હવે હું શું કઉ છું, ઘરમાં બધું છે ને?
હા છે, પણ ઓલું ખાંડ લાવવાની છે. એ ચા મૂકવી છે ને તો ખાંડ લાવવાની છે, ખાંડ લેતા આવજો. એ તમને કહું ખાંડ લાવવાની છે ચા મૂકવા માટે.
પણ ધીમું બોલ ને, હા ભૂળો છું હું.
શું સાંભળ્યું તમે?
ખાંડ લાવી છે ને ખાંડ?
હા ખાંડ લાવવાની છે.
હા એ ગામમાં જઈશું.
લો હું જાઉં હવે.
ભારે આ કરી પાવર આવતો નથી.
કા લખા?
એ આવો આવો, રામ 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 રામ. સારું છે ને?
હા હા,
હમણાં કો કેમ દેખાતો નતો?
ધંધુ કે ગયો તો?
એ મારા બાપ, કોને બંદૂકે દીધો?
અલ્યા ધંધુ કે ગયો તો?
બે ને દીધા કે એક ને?
એટલે આ તો bero, આ ક્યાં સાંભળે છે કઈ?
ભારે કરી, અત્યારે બંદૂકે દેશે હજુ? ભારે કરી, કોનો છોકરા દીધો?
એટલે આ કોઈના છોકરા નથી દીધો, ધંધુ કે ગયો તો?
તો ઈમ ફાઈટ ને બંદૂકે દીધો, ધંધુકે ગયો એમ ક્યાં ને?
હા, હમણાં કો તું દેખાતો નથી, હમણાં કો દેખાતો નથી
હે કોને?
તું તું હમણાં કો નથી દેખાતો.
એટલે એમાં એવું છે, હમણાં કો વાડીનું કામ બહુ છે. શું કરવું હવે? કોઈ કામ કરે એવું છે નહીં, મારે એકને કરવું પડે.
ગામમાં ગયો તો?
હે,
ગામમાં ગયો તો?
હું શું લેવા જાઉં? તું જા ને.
એટલે ગામમાં
હા,
ગામમાં ગયો તો? ગામમાં
ના ભાઈ ના, હવે હું શું લેવા જાઉં?
તો
તું જા.
એટલે bero લાગે, ભમ થઈ ગયો છો હું?
એ હા, ભૂલું છું, bero bero કરીમાં તું bero ઈશું કેતો નહીં કોઈ દી bero મને.
સાંભળે સાંભળ્યો?
આવા ને આવા હાલ્યા આવ્યા છે. હા ભલે ઈ ઓછું નામ મારું દે.
જાનમાં જવું છે, ભાઈબંધના લગ્ન છે.
કોણ જતું રહ્યું?
એટલે આને મારે હવે હું કેવું બેરાને?
કોણ જતું રહ્યું?
કોઈ ગયું નથી,
તો
તારે જાવું જાનમાં?
હવે મારે હું પૈણીને કામ છે? મારે શું લેવા જાન છોડવી પડે? માર તાર ભાભી નથી, એને કહેતો ને.
આને હું હમણાં પાડી દઈશ મારી મારી બેરાને.
પણ આસકા હું મારે
હમણાં તારો હું વારો પાડી દઈશ એમ કઉ છું.
આવા હું તારે લખણ છે? શાંતિ રાખ ને, હું થાય છે?
સાંભળતો નહીં ક્યારનો બેરા.
એ તું bero, હું નથી bero.
સાંભળ્યો? એટલે આ તો ક્યારેક ક્યારેક સાંભળે ને ક્યારેક નહીં સાંભળતો, bero થઈ જાય.
એટલે મને પરણાવે બીજી વાર, મને મારે બીજી વાર લગન હોય.
એટલે જાનનું કઉ છું,
ઓલી તારી ભાભીને ક્યાં મૂક્યું? નીકળ નીકળ. લે
બે નું કઉ છું,
હા,
બે ને જાનમાં આવવું છે.
જાનમાં આપા ઈ ફાઈટ ને મોઢામાં તે.
હા, તે એમ કઉ છું, તું ક્યાં સાંભળે? ન ક્યારેક ને બે મૂકી સાંભળતો થઈ જાય.
હા તો રે, હા તો રે, મોકલો રે.
હા, પાછો કાંઈ સાંભળતો નથી બેરા ભમ.
સાંભળું છું, હું બધું સાંભળું છું. હા ના, હું શું કહું તને, જાવું છે મારે
હા, ક્યાં?
ગામમાં જવાનું છે, આજ મીટિંગ છે ને, તે હમણાં જવાનો છું.
હા, જવાનો?
તે હું યાદ આવવાનો છું.
ક્યાં જવાનો તું?
હું તો ગામમાં જ આવવાનો.
ગામમાં હો, ગામમાં. હા હા, હારું હારું, આવજે પાછો, મન કહેજે.
હું લેવા
મીટિંગ છે ગામમાં.
શીની
ખાવાય નહીં, ખાવાય નહીં.
મન કીજે.
ચોક્કસ તારે આવવાનું છે?
હા
હારું હાલ ને, લેતો જઈશ.
હા, બેરા ને મૂકી દે.
વાંધો નહીં, ચિંતા ન કરતો, હું શું તમતાર.
હારું હાલ, હું જાઉં છું, હું જાઉં છું.
હે નથી મરવું, બેસ ને ભાઈ. સમજો, વાડીએ ઓલપા વાયલા શેઠે હાલીને ધાણા બાણા લેતો જા પાછો.
બેરા, હું નહીં bero, તું bero. હા ભલ ને કઈક હળવે હળવે બોલ, મારા કાનના આ ઢાંકા તૂટી ગયા.
એટલે આ હળવો જ બોલું છું, તું bero થઈ ગયો લાગે.
હું શું તું છો?
હા, શું કે?
હા, તું bero, હું નહીં bero.
હું bero નહીં, ગામમાં કોઈને કહેતો નહીં પાછો.
એવું છે? તું સાંભળે?
હા જા, ધાણા શાક બકાલું લેતો જા, જા.
હે, તું સાંભળે
હા તે હા ભૂળો જ છું ને,
તો હારું લે, તો હાલ હું જાઉં છું હવે.
આવજે.
ગામમાં આવજે.
એટલે આ મુવા મારે જીવવાનું છે, અત્યારથી ધામમાં મોકલ્યા, શરમ નહીં થતી તને? લે ધામમાં.
વાડીએ હું શેરડી કરી છે વાડીએ.
એટલે આ નથી એડી કરી હોણ.
આ તો bero છે, બે મુજે બેરે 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 ને આવે આમાં.
મુવા આવા ને આવા છો તઈ શું શેરડી કરીશ કે એડી?
હાલો.
અત્યારે એડી વાઈ હોય, આવા ને આવા છે બધા. એડી નો અત્યારે જમાનો છે.
હા જો થાકી લાઈનમાં ઊભી રહીને.
હા
ત્યાં લાઈનમાં થાકું ના, બેરા જો લમણા લઈને થાકું. આખો દી જ કામ રહ્યું મારે હવે. બેરા જો લમણા લીધા, લીયા રાખો ના લમણા કેટલાક લેવા,
દળાવા જાસ?
દળાઈને જાય આવી લાઈનમાં ઊભી રહીને. હવે થાકી ગઈ,
હા
થાકી ગઈ મારા રામ, થાકી ગઈ હું.
થાકી ખાવી છે એમ?
આવી ઈ જ બાકી રહ્યું, ફાકી ખાઈ લઉં એટલે પતી જાય અહીંથી. ફાકી નથી ખાવી.
ઠીક,
હા, દળાવા ગઈ હતી ને એમ કે હું થાકી ગઈ હતી.
થાકી ગઈ હતી.
હા થાકી ગઈ. આ bero ગમે એવો ને તોય હવે શું કરું, ગાડું તો હંકારવું જ પડશે ને, ગાડી તો આપણે હંકારવી જ પડશે ને.
કોની ગાડી?
અરે આપણા બેની ગાડી હવે ગમે એવા હોય તો હું કરું?
હા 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 હા
હા એમ કઉ છું, સુખ હોય દુઃખ હોય, bero હોય ગમે એ હોય. આ bero છે પણ ભોળો છે, ગમે એવો છે તો મારા માટે તો ભગવાન છે. એ સાંભળ્યું કઈ?
હે.
એ કાંઈ નહીં.